પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
કીર્તિ મંદિર પોલીસ સ્ટેશન વિસ્તારમાં લારી ગલ્લા સામે ફરિયાદ મામલે વેપારીઓ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિજ્ઞેશ કારિયા સાથે કીર્તિ મંદિર પોલીસ સ્ટેશન પહોંચતા પીઆઈ ચૌધરીએ સ્પષ્ટ શબ્દોમાં મારી બદલી નાગાલેન્ડ કે મણિપુર કરાવી દો તો પણ ટ્રાફિકને અડચણરૂપ લારી ગલ્લા વિરુદ્ધ કાર્યવાહી તો થશે જ એવું જણાવતા મામલો વધુ ગરમાયો હતો. આ મામલે સિટી ડીવાયએસપી ઋતુ રાબાના જણાવ્યા મુજબ વેપારીઓની રજૂઆત બાદ દસ દિવસનો સમય અપાયો છે, તેમ છતાં લારી ગલ્લા ધારકો ટ્રાફિકને નડતરરૂપ બનશે તો કડક કાર્યવાહી હાથ ધરાશે. કમોસમી વરસાદને કારણે લીલા શાકભાજીની આવકમાં ઘટાડો થતાં શાકભાજીના ભાવમાં વધારો જોવા મળ્યો હતો, પરંતુ શિયાળાની મોસમ શરૂ થતાં પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીની આવકમાં વધારો જોવા મળ્યો છે, ત્યારે શાકભાજીના ભાવમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. ઉચ્ચ શિક્ષણમાં રિસર્ચને પ્રવૃત્તિને વેગ મળે તેથી ઉચ્ચ શિક્ષણ વિભાગ ગુજરાતની સ્વાયત્ત સંસ્થા નોલેજ કોન્સોર્ટિયમ ઓફ ગુજરાત દ્વારા દરેક કોલેજને પોતાના સ્વાયત્ત વિષય સાથે આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેમાં સાડા ચારસો કોલેજે કેસીજી અમદાવાદ ખાતે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું. ઉચ્ચ ઉચ્ચ શિક્ષણ વિભાગ તથા શિક્ષણ મંત્રાલય ગુજરાત સરકાર દ્વારા આંતરરાષ્ટ્રીય સ્તરનો સેમિનાર યોજવા પોરબંદરની ગોઢાણીયા કોલેજની પસંદગી થતાં આ પ્રોજેક્ટ અંતર્ગત કોલેજ દ્વારા Stress Management and Mental Health વિષય પર રાષ્ટ્રીય સ્તરીય સેમિનાર યોજવાનો ઠરાવ કરવામાં આવ્યો છે. પોરબંદરના ઇન્દિરાનગર વિસ્તાર સામે આવેલા દરિયામાં રાત્રિના સમયે એલઈડી રાખી માછીમારી કરતા બે બોટ વિરુદ્ધ હાર્બર મરીન પોલીસ સ્ટેશન દ્વારા કડક કાર્યવાહી કરતા બંને બોટ માલિક બંને બોટ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા આશાપુરા ચોક પાસે અમૃતલાલ કાછેલા પસાર થઈ રહ્યા હતા ત્યારે બેફિકરાઈથી ટ્રક ચલાવતા એક ચાલકે અકસ્માત સર્જ્યો હતો, જેમાં અમૃતલાલ કાછેલાને ઈજાઓ પહોંચતા તેમનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે મૃતકના પુત્રએ ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં ટ્રક ચાલક વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.